સુરતનો સૌથી મોટો વરઘોડો. સુરતમાં લુખ્ખા ચિરાગ ગોટીનો બીજી વાર વરઘોડો નીકળ્યો. ટ્રાવેલ્સના માલિક પાસેથી બંદૂકની અણીએ ધમકાવીને અઢાર લાખ રૂપિયા ચિરાગ ગોટીએ પડાવી લીધા હતા.
પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે.
પોલીસે આરોપી ચિરાગ ગોટીની ધરપકડ કરીને અત્યારે કાર્યવાહી હાથ ધરી છે. સિંગણપોર પોલીસ બાદ સરથાણા પોલીસે કુખ્યાત ચિરાગ ગોટીનો વરઘોડો કાઢ્યો છે.
Gujarat પોલીસને ખુલ્લો હાથ આપવામાં આવ્યો છે.
હજુ પણ Surat શહેરના એવા ઘણા વિસ્તારો છે. વીડિયો વાયરલ થયા પછી Surat Police એક્શનમાં આવી. તમે સરઘસ કાઢો છો એ વાત સાચી છે, પરંતુ સરઘસ કાઢવાથી ગુજરાતની અંદર સંપૂર્ણપણે ગુનાખોરી બંધ થઈ ગઈ એવું પણ નથી.
સુરતના કુખ્યાત એ ચિરાગ ગોટીનો બીજી વખત વરઘોડો કાઢવામાં આવ્યો છે. સુરતમાં લુખ્ખા ચિરાગ ગોટીનો બીજી વાર વરઘોડો નીકળ્યો. સરથાણા પોલીસે ચિરાગ ગોટીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. Surat એસઓજીએ બે દિવસ પહેલા જ સિંગણપુરના ગુનામાં ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સિંગણપોર, સરથાણા, ચોક બજાર અને કતાર ગામમાં આરોપી વિરુદ્ધ અનેક ફરિયાદો નોંધાઈ હતી. સરથાણા પોલીસ મથકમાં આરોપી Chirag Goti વિરુદ્ધ ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. ટ્રાવેલ્સના માલિક પાસેથી બંદૂકની અણીએ ધમકાવીને અઢાર લાખ રૂપિયા ચિરાગ ગોટીએ પડાવી લીધા હતા. ફરિયાદી મુકેશભાઈ ગજેરાએ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. આરોપી Chirag Goti બાયોડીઝલનો ધંધો કરતો હતો. ફરિયાદીને બાયોડીઝલની જરૂરિયાત હોવાથી ચિરાગ ગોટીનો સંપર્ક થયો હતો. ફરિયાદી Chirag Goti વચ્ચે મિત્રતા થતા અઢાર લાખ જેટલા ઉછીના પણ લીધા હતા. Chirag Goti પાસે પૈસા માંગવા જતા ચિરાગ ગોટીએ બંદૂક બતાવીને ફરિયાદીને ધમકાવ્યો હતો. પોલીસે આરોપી ચિરાગ ગોટીની ધરપકડ કરીને અત્યારે કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં અનેક વિસ્તારોમાં અલગ અલગ રીતે લોકોને ડરાવી ધમકાવીને પોતાની ધાક જમાવતો એ Chirag Goti, જેમના સોશિયલ મીડિયાની અંદર તાલિબાની સજા આપતા વિડીયો વાયરલ થયા અને ત્યારબાદ Surat એસઓજી અને સુરત પોલીસે એ ચિરાગ ગોટીની ધરપકડ કરી. બે દિવસ પહેલા સિંગણપુરના એક ગુનામાં તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને સુરતનો સૌથી મોટો વરઘોડો એ ચિરાગ ગોટીનો કાઢવામાં આવ્યો હતો. ત્યારે પણ એ સુરતના ડીસીપીથી લઈને પીઆઈનું એ લોકોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું. ફૂલહાર પહેરાવી ઢોલ નગારા સાથે એ Surat પોલીસને વધાવી હતી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ વધાવ્યા હતા અને ત્યારે પણ Surat પોલીસે કહ્યું હતું કે જેટલી વાર જે પણ ગુનાઓમાં Chirag Goti સંડોવાયેલા છે તેટલી વાર તેમનો સુરતની અંદર વરઘોડો નીકળશે. અને હવે બે દિવસ બાદ એ સરથાણા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો નોંધાયેલો હતો, જેમાં Chirag Goti એક ટ્રાવેલ્સ માલિકને બંદૂકની અણીએ ધમકાવીને અઢાર લાખ રૂપિયા પડાવી લીધા હતા. એ જ ફરિયાદને લઈને હવે સિંગણપોર પોલીસ બાદ સરથાણા પોલીસે કુખ્યાત ચિરાગ ગોટીનો વરઘોડો કાઢ્યો છે. અને બીજી વખત પણ કંઈક એવા જ દ્રશ્યો જોવા મળ્યા, જેમાં લોકોએ એ પોલીસનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કર્યું, તેમનું સન્માન કર્યું, કારણ કે આવા લુખ્ખાઓને એ ફરી એક વખત ગુજરાત પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. ફરી એક વખત અસામાજિક તત્વોને ગુજરાત પોલીસે સંદેશો આપ્યો છે કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા તોડવાનું કામ કરશો, સામાન્ય જનતાને પરેશાન કરવાનું કામ કરશો, ધાક ધમકી આપવાનું કામ કરશો, તો પછી તમારી હાલત Chirag Goti જેવી જ થશે. તમારી ઉપર ગમે તે રાજકીય નેતાઓનો આશરો હોય, તમારી ઉપર ગમે તે અધિકારીઓનો આશરો હોય, પરંતુ જ્યારે તમે સામાન્ય જનતાને હેરાન પરેશાન કરશો, જ્યારે તમે કાયદો તોડશો, તો પછી Gujarat Police તમારી કેવી હાલત કરશે એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છેલ્લા બે દિવસમાં બીજી વખત એ Surat Police અને ગુજરાત પોલીસે પુરવાર કર્યું છે. પહેલી વખત સુરતની અંદર સૌથી મોટો વરઘોડો બે દિવસ પહેલા જ કુખ્યાત ચિરાગ ગોટીનો કાઢવામાં આવ્યો હતો. અનેક એવા કેસો છે જેમાં ખંડણી માગવી, લોકોને માર મારવા, ડરાવી ધમકાવીને લોકો પાસેથી પૈસા પડાવી લેવા, આવા અનેક કેસોમાં એ Chirag Goti સંડોવાયેલ છે. આ બંને દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, જેમાં સોળ તારીખના રોજ પહેલી વખત સુરતની અંદર ચિરાગ ગોટીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને બે દિવસ બાદ એટલે કે આજે ફરી એક વખતે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ એ સરથાણા વિસ્તારની અંદર હવે ચિરાગ ગોટીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. સુરતના ડીસીપીએ કહ્યું હતું કે જેટલી વાર ચિરાગ ગોટીના એ ગુનાઓ સાબિત થશે તેટલી વખત એ ચિરાગ ગોટીનો વરઘોડો કાઢવામાં આવશે. ત્યારે હર્ષ સંઘવીએ પણ આને લઈને એ વાત કરી હતી. ભોગ બનનાર ફરિયાદી છે, જે ટ્રાવેલ્સના માલિક છે, જેઓની અઢાર લાખની ખંડણી ચિરાગ ગોટીએ માગી હતી, તે ફરિયાદીએ શું કહ્યું, આવો આપણે તેમને સાંભળીએ.
Chirag ગોટીએ જે લોકોના હેરાન કર્યો છે અને લોકોની હારે જે ચીટિંગ કર્યા છે અને આજે પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે. એટલે હું પોલીસ અને આજના અર્થતંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું કે એને એની સજા મળી. Chirag ગોટીએ જે લોકોના હેરાન કર્યો છે અને લોકોની હારે જે ચીટિંગ કર્યા છે અને આજે પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે. એટલે હું પોલીસ અને આજના અર્થતંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું કે એને એની સજા મળી. Chirag ગોટીએ જે લોકોના હેરાન કર્યો છે અને લોકોની હારે જે ચીટિંગ કર્યા છે અને આજે પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે. એટલે હું પોલીસ અને આજના અર્થતંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું કે એને એની સજા.
તો આ હતા ફરિયાદી જે ભોગ બનનાર હતા, જેઓની બંદૂકની અણીએ ચિરાગ ગોટીએ અઢાર લાખ પડાવી લીધા હતા, પરંતુ તે ફરિયાદી હવે ગુજરાત પોલીસનો અને સાથે સાથે ગુજરાત સરકારનો પણ આભાર માની રહ્યા છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ ન્યૂઝ રૂમથી જોડાયા છે. કૃણાલ, ફરી એક વખત ગુજરાત પોલીસે એ પુરવાર કર્યું છે કે જો તમે ગુજરાતની સામાન્ય જનતાને હેરાન પરેશાન કરશો કે કાયદો તોડવાનું કામ કરશો તો પછી તેમનો હાલત એ ચિરાગ ગોટી જેવી જ થશે.
બિલકુલ, આ Surat પોલીસે એક દાખલો બેસાડ્યો છે ને આ દાખલો એક એવો દાખલો બેસાડ્યો છે કે વારંવાર રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi જાહેર મંચ ઉપરથી એ પોલીસને કહેતા હોય છે કે કોઈ પણ આવા ટપોરી લુખા તત્વો જો એ બેફામ બને તો તેના ટાટિયા છે તે ધ્રુજવા જ જોઈએ. અને સુરતની એસઓજી પોલીસે આ ત્રણ દિવસની અંદર બીજી વખત એ ચિરાગ ગોટીનો જે વરઘોડો છે તે કાઢીને સાબિત કર્યું છે કે Surat નહીં પણ ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર આવા ચિરાગ ગોટી જેવા લુખા અને બેફામ બનેલા તત્વો જો આતંક મચાવશે તેનો અંજામ એ માત્ર કાયદાકીય રીતના નહીં પણ આવી રીતના સરા જાહેર પણ કરવામાં આવશે. બંદૂકની અણીએ અથવા તો કોઈને ધોકા પછાડી અને જો એ રીતના પૈસા પડાવવાનો અને ગેરકાયદેસર રીતના કોઈ લોકોને કનડગત કરવાનો જો કોઈ પણ વ્યક્તિ કામ કરશે તો તેનો અંજામ છે તે આ જ રીતના આપવાનું એ Surat પોલીસે સાબિત કર્યું છે. અને જે રીતના રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi વારંવાર જાહેર મંચ ઉપરથી કહેતા હોય છે કે ગુજરાતની બેન દીકરીઓ ઉપર જો કોઈએ આંખ ઊંચી કરી છે તો તેનો અંજામ એ પગ ધ્રુજશે. અને આજે જ જે રીતના એ ગાંધીનગરની અંદર એ પોલીસ ભવનના જે લોકાર્પણનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાંથી પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh સંઘવીએ પોલીસની કામગીરીને અને ખાસ કરીને ગાંધીનગર પોલીસની કામગીરીને બિરદાવતા પણ તેઓના વખાણ કર્યા હતા અને તેને આટકતરી રીતના એ ચિરાગ ગોટીના વરઘોડાને પણ યાદ કરીને કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ એ પોલીસને પડકાર ફેંકશે તો તેનો પણ સામે એ જ રીતનો અંજામ છે તે આપવામાં આવશે. કોઈ પણ દાદો હોય છેલ્લે હનુમાન દાદાના ચરણે તેને પડવું પડશે. આવી વાત એ રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ આ કરી હતી. અને એ જ રીતના એ ત્રણ દિવસની અંદર બીજી વખત સુરતની અંદર ચિરાગ ગોટીનો એક બાદ એક જે તેમની ઉપર ફરિયાદો છે, તેમના જે કારનામાઓ છે તે કારનામાનો આજે ખુલ્લો પાડી અને Surat પોલીસે તેમને કાયદાનો પાઠ ભણાવ્યો છે. અને આવા જે આ લુખ્ખા અને આવારા તત્વો જે ગુજરાતને બાનમાં લેવાનો પ્રયત્ન કરશે તો તેનો અંજામ પણ આ જ રીતના આવશે તેવી સ્પષ્ટ સંદેશ એ પોલીસ દ્વારા છે તે આપવામાં આવ્યો છે. અને પોલીસે જે રીતની કામગીરી એ સુરતની અંદર કરી છે અને સાથે સાથે સુરતના લોકોને ભયમુક્ત કરવા માટે આ ચિરાગ ગોટીને જાહેર રસ્તા ઉપર કપડાં ફાટી જાય તેવો વરઘોડો કાઢ્યો હતો. એ લગભગ પહેલી વખત ઇતિહાસમાં એવું થયું હશે કે કોઈ વરઘોડો જોવા માટે લાખોની પબ્લિક છે તેની રાહ જોઈ રહી હતી. અને જે રીતના Surat પોલીસે વચન આપ્યું હતું કે જો વરઘોડો કાઢવો પડે અથવા તો તેમને ગુસ્સી ટોકની અંદર પણ નાખવો પડે તો એ Surat Police કરશે. અને Surat પોલીસે એ ગણતરીના દિવસોની અંદર જ જ્યારે Chirag Gotino વરઘોડો કાઢ્યો ત્યારે લોકો એ ઢોલ નગારા સાથે અને આતાશબાજી સાથે એ તેમનો વરઘોડો છે તે જોવા માટે રસ્તા ઉપર ઉતર્યા હતા અને જે પોલીસે વરઘોડો કાઢ્યો તેનું ઢોલ નગારા સાથે અને ફુલહાર સાથે એ Surat ની જનતાએ તેમનું સ્વાગત કર્યું હતું. એટલા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી જે શબ્દો જાહેર મંચ ઉપરથી બોલે છે, કદાચ લુખ્ખા અને આવારા તત્વો કરતા લોકોને હવે કદાચ ગુજરાત છોડવું પડશે અને જો ગુજરાતમાં રહેવું હોય તો આવી કોઈ પણ પ્રવૃત્તિઓ છે તો તેમને કરી તો તેમનો અંજામ છે તે આ જ રીતનો આપવામાં આવશે, તેવો સ્પષ્ટ સંદેશ છે તે આપવામાં આવ્યો છે. અને જે રીતના ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે બેન દીકરીઓ પર દુષ્કર્મ જેવા કૃત્ય કરનારા લુખ્ખા અને બેફામ બનેલા તત્વોના પણ અનેક વખત એ રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેમને ભાગવાનો અથવા તો સામે પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે પોલીસે પણ
જી બિલકુલ જી બિલકુલ કૃણાલ, ગઈકાલે ગઈકાલે જ ડેપ્યુટી સીએમ Harsh Sanghavi આ સંકેત આપ્યા હતા. રાજ્યમાં કાયદો વ્યવસ્થા અંગે હવે સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું એક કડક નિવેદન જોવા મળ્યું હતું. પોલીસને પડકારશો તો પોલીસ તમને છોડવાની નથી, આવી વાત એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી હતી. પોલીસને ખુલ્લો હાથ, કાયદો હાથમાં લેનાર સામે એક કાર્યવાહી કરવાનો રાજ્ય સરકારે આપ્યો છે, આવી વાત પણ હર્ષ સંઘવીએ કરી હતી. હનુમાન દાદા સિવાય કોઈની પૂજા ન કરવા જાય તેવી સ્થિતિ એ રાજ્યની પોલીસ એ તમામ લુખ્ખા તત્વોની કરી દેશે, આવા સંકેતો ગઈકાલે જ હર્ષ સંઘવીએ આપી દીધા હતા. ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે, પોલીસ ચૂકી જાય તો સીધો મને ફોન કરજો, આવું નિવેદન પણ ગઈકાલે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એ લોકોને કહ્યું હતું. સોશિયલ મીડિયા મારફતે પણ મને માહિતી આપવામાં આવે છે. Chirag Gotine ઓકાત બતાવી Surat પોલીસે હર્ષ સંઘવીના નિવેદનને સાબિત પણ કરી દીધું છે કે રાજ્યમાં કોઈ પણ લુખ્ખા તત્વો, કોઈ પણ અસામાજિક તત્વો જો કાયદો હાથમાં લેવાની એ કોશિશ કરશે કે હિંમત કરશે તો પછી Surat Police કે કોઈ પણ એ મહાનગરની પોલીસ હોય એ તેમને છોડશે નહીં. આવો ગઈકાલનું હર્ષ સંઘવીનું એ નિવેદન સાંભળીએ, જેમાં લુખ્ખા તત્વોને ચેતવણી આપવા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું હતું.
આ જેલના લોકાર્પણ કે ખાતમુહૂર્તમાં હું એવી પ્રાર્થના ના કરી શકું કે આ જેલમાં વધુમાં વધુ લોકો આવે, પરંતુ એવી પ્રાર્થના જરૂરથી કરી શકું કે આ જેલ જેનું મેં ખાતમુહૂર્ત કર્યું છે તેમાં કોઈ બી ગુનેગાર બચે નહીં અને એને આ જેલનો મહેમાન જરૂરથી બનાવવામાં આવે અને આ જેલમાં આવ્યા પછી પાછા બહાર નીકળે ત્યારે પાછી કોઈ જેલ તરફ જવાનું ના વિચારે એ પ્રકારની વ્યવસ્થા જેલની અંદર ઉપલબ્ધ થાય તેવું સો ટકા હું પ્રાર્થના કરી શકું. મેં એવી જ પ્રાર્થના કરી છે કે ગાંધીનગર જિલ્લો કે બાજુમાં આસપાસના જિલ્લાઓમાં એ પ્રકારની કાનૂન વ્યવસ્થાઓ બનાવવામાં આવે કે કોઈ ગુનેગારો ગુના કરવાનું વિચારે જ નહીં, અને જો ભૂલચૂકમાં કોઈ ગુનો થઈ જાય તો એ જેલ પહેલા એને ક્યાંય છુટકારો ના મળે તેવી વ્યવસ્થાઓ કરવામાં આપ સૌ લોકોને સફળતા પ્રાપ્ત થાય તેવી આપ સૌ લોકોને શુભકામનાઓ. ગાંધીનગર જિલ્લા પોલીસને હું અભિનંદન આપવા માંગુ છું. જે પ્રકારે આપે ગુનેગારો ઉપર પગલાઓ ભર્યા, ગુજસીટોના ગુનાઓ દાખલ કર્યા, અનેક ટોલકીઓને પકડીને એ ક્ષેત્રમાં નાના મોટા ટપોરીઓમાંથી મુક્ત કરાવવામાં તમને સફળતા પ્રાપ્ત થઈ તે બદલ બી હું અભિનંદન આપું છું. પોલીસને કોઈ પડકાર ફેંકશે, પોલીસને અગર ગુજરાતના કોઈ બી ક્ષેત્રમાં કોઈ લુખ્ખો ટપોરી પોતાની જાતને દાદો માનતો હોય અને કોઈ પડકાર ફેંકશે તો પોલીસ એનો એવો હાલ કરશે કે ભવિષ્યમાં હનુમાન દાદા સિવાય કોઈની પૂજા કરવા ના જાય તે પ્રકારની પરિસ્થિતિ કરવા માટે ગુજરાત પોલીસને ખુલ્લો હાથ આપવામાં આવ્યો છે. અને એના દ્રશ્ય તમે સૌ લોકોએ ગુજરાતના ખૂને ખૂનેથી જોયા જ હશે. અને જ્યાં કોઈ જગ્યા પર પોલીસ ચૂકી જાય ત્યાં પબ્લિક હવે મને ડાયરેક્ટ ફોન કરી લે છે કે તમે કહેતા હતા ને કે ટાટિયા તો સીધા નહીં જ ચાલશે, આના રહી ગયા છે. લોકો એટલા હોશિયાર કે સોશિયલ મીડિયાના માધ્યમથી ફોન કરીને મને પાછી માહિતી આપી લે.
તો કૃણાલ, ગઈકાલે
બિલકુલ, તો જે રીતના રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi દ્વારા જે નિવેદન અને કડક સંદેશ છે એટલે લુખ્ખા અને ટપોરી કરતા લોકોને સીધો આપ્યો છે કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા તોડવાનું જે પણ કોઈ કામ કરશે, જે પણ લોકો આવારાગીરી અથવા તો એવી જે કરશે, કોઈ ગુના સાથે જોડાશે તો તેનો અંજામ છે એ ખૂબ ખરાબ આવશે. અને જાહેર રસ્તા ઉપર જે રીતના એ ચિરાગ ગોટીનો કપડા ફાળ વરઘોડો નીકળ્યો, એ વરઘોડાનો પણ આડકતરી રીતના અહીંથી એ સંદેશ છે રાજ્યના નાયબ મુખ્યમંત્રી આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા એ કડક રીતના જળવાઈ રહે તેવી અનેક વખત રજૂઆત છે તે પોલીસ વિભાગને પણ ટકોર કરતા હોય છે. અલગ અલગ જે દુષ્કર્મ કરેલા આરોપીઓ હતા તેમને પણ જાહેર રસ્તા ઉપર ગોળીઓ મારી અને તેમને પણ કાયદાનો પાઠ છે તે ગુજરાત પોલીસે ભણાવ્યો હતો. જે રીતના પશ્ચિમ બંગાળ કે આસામમાં પરિસ્થિતિઓ સર્જાય છે એ પરિસ્થિતિનું જો અહીંયા સર્જન કરવાની કોઈ ભૂલ કરી તો એ ગુજરાતમાં રહી નહીં શકે એવો સ્પષ્ટ સંદેશ રાજ્યના નાયબ મુખ્યમંત્રી આપ્યો છે. અને Gujarat Police એ જે પણ આવા લુખ્ખા કે આવારા તત્વો હોય તેમાં કોઈની પણ ભલામણ અથવા તો કોઈ પણની શરમ રાખ્યા વગર જે રીતની કામગીરી કરી રહી છે, ગુજરાતમાં કદાચ આ જ રીતના તમામ શહેરોની અંદર લુખ્ખા અને આવારા તત્વો પર કામગીરી થાય તો આવા તમામ લુખ્ખા અને ટપોરી તત્વોએ ગુજરાત છોડવા માટે તૈયાર થઈ જાય એવી પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં થઈ છે. અને સાથે જ માત્ર ત્રણ દિવસની અંદર એક બાદ એક જે રીતના વરઘોડો છે ચિરાગ ગોટીનો સુરતમાંથી કાઢી અને સ્પષ્ટ સંદેશ સુરતની પોલીસે જનતાને આપ્યો છે કે આવા કોઈ પણ લુખા કે આવારા તત્વોથી તમારે ડરવાનું નથી. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન છે અને પોલીસ આવા કોઈ પણ વ્યક્તિને છોડવા નથી માંગતી અને તેને જ કારણે અત્યારે જે રીતના આવા બેફામ બનેલા તત્વો છે તેની સામે કડક કાયદાનો કસંજો અત્યારે ખસાઈ રહ્યો છે. બંદૂકની અણી અથવા તો છરી બતાવીને કોઈને લૂંટવાનો પ્રયત્ન કરતી ટોળકીઓ હોય કે પછી દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતી ટોળકીઓ હોય અને બેન દીકરીઓની છેડતી કરતા જે પણ આવા બેફામ બનેલા તત્વો છે તેના માટે હવે ગુજરાતમાં કોઈ સ્થાન રહ્યું નથી. કેમ કે ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ એ સરખી રીતના જળવાઈ રહે તેના માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી જાહેર મંચ ઉપરથી અનેક વખત એ પોલીસને છૂટો દોર આપી રહ્યા છે કે જે પણ આવા તત્વો હોય તેના પગ ધ્રુજવા જોઈએ અને જો પોલીસ આમાં ક્યાંય ચૂક કરે તો સીધો જ લોકો છે તે રાજ્યના નાયબ મુખ્યમંત્રીને સોશિયલ મીડિયાના મારફતથી જો મેસેજ પહોંચાડે તો તેની સામે પણ કડકમાં કડક કાર્યવાહી એ ભૂતકાળમાં પણ થઈ છે, અત્યારે પણ થઈ રહી છે અને હજુ આ સંદેશ પછી પણ જો કોઈ આવી પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરશે તો તેમની સામે પણ કડકમાં કડક સજા થશે તેવો સ્પષ્ટ સંદેશ એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને Gujarat Police આપી રહી છે. એ જ રીતના આ ત્રણ દિવસની અંદર બીજી વખત જે ચિરાગ ગોટીનો વરઘોડો નીકળ્યો છે તેમના કપડાં ફાટી જાય તે રીતની પરિસ્થિતિ ત્યાં ઊભી થઈ હતી અને સાથે જ Surat પોલીસે જે વરઘોડો કાઢી અને તમામ આવા બનેલા બેફામ તત્વોને એક સંદેશો આપ્યો છે. સાથે જ જે રીતના તે વરઘોડાની અંદર પબ્લિક છે તેઓએ પણ સ્પષ્ટ જોયું કે જો આવી રીતના તેઓ આતંક મચાવતા હશે તો તેમને પણ આ જ રીતની સજા મળશે. એટલા માટે હવે જે પણ કોઈ આવા તત્વો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી છે તે થઈ રહી છે. એટલે કે કેમ કે ગુજરાતની અંદર અનેક વખત પેલા સવાલો ઉઠતા હતા અને સવાલોના અત્યારે ક્યાંક ને ક્યાંક આ રીતના જવાબો પણ તે મળી રહ્યા છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર નરેશ વરિયા પણ સુરતથી જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરીએ. નરેશભાઈ, જે રીતના સુરતમાં કાયદો અને વ્યવસ્થાને લઈ અનેક વખત છે તે સવાલો ઉઠતા હતા, અનેક વખત લોકોએ ભયભીત થતા હતા, પણ અત્યારે જ્યારે આ ચિરાગ ગોટીનો ત્રણ દિવસની અંદર બીજી વખત વરઘોડો કાઢવામાં આવ્યો છે, કઈ રીતની અત્યારે પરિસ્થિતિ એ સુરતના કાયદો અને વ્યવસ્થાની જોઈ રહ્યા છે?
વરઘોડા તો જ્યારથી ગુજરાતમાં Surat શહેરની અંદર એક કોમવાદી છમકલું થયું અને એના જે આરોપી છે એનો સૌ પ્રથમ વખત એનું જાહેરમાં એક સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારથી આ પરંપરા વધી છે. અને ગુનાખોરીની તમે વાત કરો તો ગુનાખોરીમાં એવું છે કે ચિરાગ દોશી હોય કે Chirag Goti હોય કે કોઈ પણ, જાહેરમાં જયારે ગુનાઓ થાય છે તેનાથી લોકો વધુ ભયભીત થતા હોય છે. હજુ પણ Surat શહેરના એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં જાહેરમાં ખૂન થઈ જાય છે, જાહેરમાં મારામારીની ઘટનાઓ થાય છે, ટપોરીગીરી પણ થઈ રહી છે, પરંતુ ચિરાગ ગોટીની જે ઘટના છે એ ઘટનાઓ જ્યારે એને એક કેસમાં એની ધરપકડ થઈ, ડ્રગ્સ કેસમાં એના ભાગીદારને ફસાવવામાં આવ્યો, કોર્ટના આદેશ બાદ એ શરણાગતિ લીધી. ત્યારબાદ ચિરાગ ગોટીએ જે પણ લોકો સાથે એણે અત્યાચાર કર્યા, પૈસા પડાવ્યા, ખંડણીઓ લીધી, એમાં એના જૂના ધંધાર્થીઓ હોય, ભાગીદારો હોય, એની સાથેના જે પણ ઘટનાઓ બની એના વિડીયો વાયરલ થયા અને વિડીયો વાયરલ થયા પછી Surat Police એક્શનમાં આવી અને એની ધરપકડ એ કેસમાં કરવામાં આવી. અને હવે એક પછી એક આ એ જ્યારે શરણાગતિ સ્વીકારી પછી એની સામે પાંચ ગુના દાખલ થયા છે. એમાંનો એક બીજા બીજો ગુનો છે જે સરથાણા પોલીસ મથકનો છે અને એની વિસ્તારની અંદર એનું રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. આપણે મીડિયા અને સામાન્ય જનતા એને વરઘોડો કહે છે, પરંતુ જાહેરમાં જ્યારે આરોપીને લાવીને એની જગ્યા સ્થળ તપાસ કરવાની હોય તે પ્રકારેની તપાસ થઈ રહી છે અને ચિરાગ ગોટીમાં પણ કાયદા એ રીતે કામ કરીને. અને એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે આવા કોઈક અપરાધી હોય, અત્યાચારી હોય, એને જાહેરમાં જ્યારે તમે લોકોની વચ્ચે લઈ જાઓ છો, જ્યારે પહેલી વખત એનું રિકન્સ્ટ્રક્શન થયું વેડ રોડ પર, તો એના કપડાં ફાટેલા અને હાલત હતી, એને બે હાથ જોડ્યા, તો એક મેસેજ જાય છે કે ગુંડાઓ છે કે કોઈ પણ અત્યાચાર કરશો, કદાચ જે તે સમયે ક્યારેક પોતાની વગ હોય, પોતાની ધાક હોય કે કોઈ કારણસર એ બચી જાય છે, પોલીસ પણ કદાચ એને ત્યારે પકડી શકતી નથી, પરંતુ જ્યારે આવે છે હાથમાં ત્યારે કાયદો આવી રીતે સખત કામ જરૂર કરશે.
જે રીતના રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi વારંવાર જાહેર મંચ ઉપરથી ટકોર કરતા હોય છે અને ગઈકાલે તેમને ગાંધીનગરમાંથી પણ પોલીસને અને આવા લુખ્ખા બનેલા બેફામ તત્વો છે તેને સ્પષ્ટ અને કડક સંદેશ આપ્યો હતો કે ગુજરાતની અંદર કોઈ પણ દાદો છે નહીં, છે તો માત્ર એક હનુમાન દાદા છે. આવી પરિસ્થિતિ અથવા તો આવી કોઈ પણ ઘટનાને અંજામ આપવાનો પ્રયત્ન કરશે તો તેમને સીધું હનુમાન દાદાના શરણે જવું પડશે. આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi જે રીતના અત્યારે લો એન્ડ ઓર્ડરને પોલીસને કડક આપી રહ્યા છે સંદેશ કે ફોલો કરવો પડશે, ચાહે કોઈ પણની ભલામણ આવે તો પણ તમારે તેમની ઉપર કાર્યવાહી કરવી પડશે, તેનું આ પરિણામ હોઈ શકે?
આ ગૃહમંત્રીનો પ્રથમ વખતથી જ એવો એક સંકેત અને વલણ રહ્યું છે કે જે પણ આવા કોઈ ગુનાખોરી હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરે. અને એનું એક સૂત્ર પણ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પણ તમે સરઘસ કાઢો છો એ વાત સાચી છે, પરંતુ સરઘસ કાઢવાથી ગુજરાતની અંદર સંપૂર્ણપણે ગુનાખોરી બંધ થઈ ગઈ એવું પણ નથી. સુરતમાં જ વચ્ચે એક બે દિવસ એવું એવા ગયા કે જેમાં ત્રણ થી ચાર હત્યાના ઘટનાઓ બની અને એ પણ ખુલ્લેઆમ બની. પરંતુ સાથે સાથે માત્ર વરઘોડો કાઢવાથી નહીં, પરંતુ જે પ્રોસેસ છે, કાયદા વ્યવસ્થાની સાથે ન્યાય પ્રક્રિયાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ કરવામાં આવે, એ લોકોને સજા થાય તો હું માનું કે એમને ખરેખર સૌથી વધુ ડર લાગશે.
હમ.
બિલકુલ, જે રીતના આ અત્યારે આ Chirag ગોટીનો વરઘોડો નીકળ્યો, ભૂતકાળમાં કોઈ પોલીસ આવ્યો પ્રયત્ન એની સામે ફરિયાદ કરવાનો નહોતી કરતી, પણ આ કડક સંદેશનું પરિણામ હોઈ શકે?
હા, કડક સંદેશ છે, એટલે કહેવાનો મતલબ છે એનાથી ચોક્કસપણે જે પણ કોઈ એવા ગુનાખોરી ઇતિહાસ, જરા જે એક ગુનાખોર બે પ્રકારના હોય કે જે સંજોગો વસાત કરતા હોય ને એક હાર્ડકોર ગુનેગારો હોય છે. હાર્ડકોર ગુનેગારો માનું ત્યાં સુધી એમને આવા કોઈ બહુ મોટી અસરો થતી નથી, પરંતુ જે આવા કોઈ Chirag Goti જેવા હોય કે જે સંજોગો આધીન અને કોઈ કઈ શેરની સાથે જે મોટા બની ગયા હોય એવા લોકોને તો ચોક્કસ અસર થાય છે.
બિલકુલ બિલકુલ, આભાર જોડા બદલ. તો જે રીતના એ ચિરાગ ગોટીના વરઘોડાથી એ Surat પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આવી કોઈ પણ ઘટનાનો અંજામ આપવાની પરિસ્થિતિ જો કોઈ પણ ઊભી કરશે તો તેની સામે આ જ રીતના કાયદાનો કસંજો છે તે ખસવામાં આવશે. અને સાથે જે રીતના અત્યારે ગુજરાતભરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે પણ આવી ઘટનાઓ બનતી હોય છે તેની સામે પોલીસ કડક જે કાર્યવાહી કરી રહી છે તે પણ વખાણવા લાયક અને બિરદાવવા લાયક છે. કેમ કે ગુજરાતની અનેક એવી બેન દીકરીઓ હોય તેમની ઉપર દુષ્કર્મ કરવાનો જે કોઈ પ્રયત્ન કર્યો છે તેને પણ એ ગુજરાત પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને ચાહે કોઈ નાનામાં નાનો ગુનો કર્યો હશે તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થશે તેવો સંદેશ આપ્યો છે. એટલે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈ જે સવાલો ઉઠતા હતા તેની સામે ગુજરાત પોલીસે પણ જવાબ આપ્યો છે. ઉમંગ.
જી બિલકુલ, તો Chirag Goti જેઓ સુરતના એક કુખ્યાત તરીકે છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં હતા, સોશિયલ મીડિયાની અંદર તેમના અનેક વિડીયો પણ વાયરલ થયા હતા અને તેનો પોલીસે ધરપકડ કરીને આ ત્રણ દિવસની અંદર બીજી વખત વરઘોડો કાઢ્યો છે ને ગુજરાતની અંદર અસામાજિક તત્વો છે એ તમામ જે લુખ્ખા તત્વો છે તેમને ફરી એક વખત એ Surat Police અને Gujarat પોલીસે આ સંદેશો આપ્યો છે.